રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો. સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજનો નવો વિડીયો આપણે ઘણો ટાઈમ પછી આ ચેનલમાં આપણે મૂકીએ છે અને આજનો વિડીયો ખાસ છે, કારણ કે તમને અમે કહેવા માટે જ આજનો વિડીયો બનાવી છે બનાવીએ. બાકી તો આ ચેનલમાં આપણે છે ને ડિમોનેટાઈઝ થઈ ગયો, એના હિસાબે આપણે હવે વિડીયો નથી મૂકતા, વાર્તા એવું ચાલુ કર્યું આમાં તો. પણ એક વિડીયો ખાસ બનાવવા હાટું એ હાટું કે અમે નવી ચેનલ બનાવી છે અને એનું નામ હમણાં તમને કહી દઈએ. અટાણે વાગે ગાહે દોઢક જેવું થવા આવ્યું ને આપણે અટાણે તો હજે તો ઘેર આવ્યા, ખાવાનું બાકી છે, રોટલા ઘડવાના બાકી છે ને શાંતિ હજે તો આમાં આટા મારે.
બધાયને સીતારામ, બધાય મજામાં જ હે, અમે પણ મજામાં જ છે. ને બસ જો આગળ કામ બધું કરી લીધું, બે દીથી વાડી હતી તો આજ કામમાં થોડીક વાર લાગે ને કામ આપણે બધું થઈ ગયું એટલે મોડું થઈ ગયું. તો હવે રોટલા ઘડવાની અને નાવા જાઉં તો એ નાઈ લે તો હું રોટલા ઘડલા.
ચાલો તો આપણે ફટાફટ પહેલાં તો નાહી આવીએ. શાંતિ નજર રોટલા ઘડવાના બાકી છે તો આપણે નાહી લઈએ તો એ રોટલા ઘડી લઈએ. અને કહેવાનું તો એવું હતું કે ચેનલ ડિમોનેટાઈઝ થયો એટલે અમે નવી ચેનલ બનાવી છે, તો ખાસ શાંતિ કહેવાલ જ કે ડીબીએસ લાઈફ સત્તાણું પંચાણું નામની અમે નવી ચેનલ બનાવી, તો પ્લીઝ તમારા સપોર્ટની જરૂર છે, તો ખાસ સપોર્ટ કરજો અમને, એ ચેનલને સબસ્ક્રાઈબ કરો અમારી અને મુલાકાત લ્યો, જેથી કરીને ચેનલ ગ્રો થાય. તો એટલું જ કહેવાનું તો ખાસ હતું. તો ચેનલને મુલાકાત લેજો ને સબસ્ક્રાઈબ કરજો, ફટાફટ મુલાકાત કરી જ લ્યો ચેનલને. લિંક આ આ વિડીયોમાં આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દે. તો ચાલો ફટાફટ શાંતિ રોટલા ઘડવાની તૈયારી કરે.
તો હાલો આપણે રોટલા ઘડ લઈએ. જો આપણે ચૂલો હંધરુકવો તો આગળ ફટાફટ ચૂલો હંધરુકા લઈએ, કેમ કે બર્તન આપણે કાપે જ આવ્યા ત્યાં ખબર જ છે આપણા વિડીયામાં ને અસલના બર્તન હે એટલે ગાયે ગા તાપ થઈ જાય ને ફટાફટ રોટલા ઘડ નાખીએ.
કાં વાત છે, ફટાફટ અહીંયા ચૂલો પડ્યો છે, કાઢી લઈએ બર્તન. જો થોડાક અહીંયા રાખ્યા છે તો ફટાફટ મંડે કરવા જ આપણી ફટાફટ નાહી લઈએ.
એટલે ઘણાને પ્રોબ્લેમ હોય કે ભાઈ તાપ ન થાય ને ફલાણું ન થાય ને, જો ફટાફટ તાપ કરી લે,
તાપ કરવું એમાં કાં મોટી વાત છે. આ અમારા બાલાજીનું ને ગોપાલજીનું ને કોથળિયું એ હાટું સાસવાન રાખે ને,
ગાય ગા તાપ થઈ જાય. આપણે ગમે એવું સુમા હોય તો તાપ થઈ જાય.
તાપ કરવામાં તો માસ્ટર પડી. હે
આપણે ખેતી જતા તો કઈ સા ઈ તું ન બનાવતો, કોઈ દી બનાવતો
કોઈ દે ને ખેતી તો અમે ગાંહલેટના પોતાનો ઉપયોગ કરતા, બસ શાંતિ આવ્યા પછી એ બંધ કરી દીધું. એ એની રીતે કરી જ લઈએ તાપ, કોઈ વસ્તુ ઉપયોગ નહીં કરવાનો.
તો કામ કે અમારે એમાં મારા માને ઘેર હે ને દેવની આડી હતી કે ઘાસલેટ અમે બારવાની હે ને ના હતી, એટલે કોઈ દી અમે વાપરતા જ નહીં પહેલેથી ના, એટલે અમારે ટેવ જ હતી.
હા, એટલે ચૂલામાં એ વાપરતા જ ને.
એટલે આપણે તાપતા ઘાઈ ઘા કરી લઈએ ગમે ત્યારે, પણ ગમે એવો મેં હોય ગમે એમાં ભીના હોય બર્તન તો એ ફટાફટ આપણે તાપ થઈ જાય.
લે તો બાપુ.
બાકા ગોતવા જવું છે, બાકા ખોવાઈ ગયું, બાકા ગોતવા જવાનું.
દિવ્યેશ ફટાકડા હમણાં ફોડે ને એટલે દિવ્યેશ હવે પૂરું, મારે બાકો જડશે જ નહીં.
હા, દિવસ ફટાકિયા ફોડે ને કાં નાખી દઈએ એનું કંઈ નક્કી જ ન હોય એવું છે. ચાલો તો શાંતિ તૈયારીઓ કરે ફટાફટ, આપણે ફટાફટ નાહી લઈએ. ને ખાસ કહેવાનું, અમારી નવી ચેનલ ડીબીએસ લાઈફ સત્તાણું પંચાણું સબસ્ક્રાઈબ કરજો અને મુલાકાત લેજો ખાસ. ચાલો તો પહેલાં ફટાફટ શાંતિ તાપ કરીને રોટલાની તૈયારીઓ કરી લઈએ, આપણે ફટાફટ નાહી આવીએ, પછી કન્ટિન્યુ કરીએ. બઘીણા મોટા કટકા તો નાખ તો થાય ને, રોગી કોથળી કરી લેવો,
હા નાખ્યા બર્તન તો નાખ્યા, પછી આગળ હરખી એટલે મોટા બર્તન મેલ દે પડખે.
કોથળીને કુકડો વાર દેવો.
કોથળીનો કુકડો વાર ને કરીએ ને પેલા તો કામ કરતા કે સાયલું હોય ને સાયલું ઉખેડે ને પછી એને અહીં ઘસતા, પછી ઘહે ઝીણિયું ઝીણિયું થઈ જાય, પછી બર્તનને હેઠ મેલે, પછી એમ દિવાહરી મેલી એટલે થઈ જાય તાપ તરત જ.
હમ એનાથી તો થઈ જાય તરત.
જૂની કે કે પેલા જૂના આ ઈ જ કરતા, કોઈ કોથળીયું કે થોડા કઈ વાપરતા દેદું.
તે તો કોથળી હોતી જ ને.
હા ઉત્યું ને એટલે પેલા ઈ જ કરતા કે કે જો આ સાયલું હે ઉખેડ નાખે ને પછી એણી હે ને અહીં કરી નાખે, જો અહીં કરે નાખે એટલે આમાં તરત તાપ થઈ જાય, તમે દિવાહરી મેલો એટલે ભડકો જ થાય સીધો. તો હાલો આપણે રોટલા ઘડ નાખીએ
ચાલો તો હવે આપણે ત્યાં કીધું હતું એ પ્રમાણે નાહી આવીએ, શાંતિ કરી લઈએ, તાપ કરી લીધો. જો એને કીધું મેં ખાઈ ખા ફટાફટ કરેલા ને સાચું બોલે ફટાફટ કરી લીધો કા.
ફટાફટ.
ચાલો તાવડી મંડાઈ ગઈ. ચાલો હવે પછી નિરાયથી કન્ટિન્યુ કરીએ.
હાલો તો આપણે ખાવાનું થઈ ગયું તૈયાર ને ખાઈ લઈએ. ને અમારે ભાર્ગવભાઈ ખાવા બેહે ગયો. કાં ખાવું ભાર્ગવ?
ડાયનોસોરનું ડાયનોસોરનું.
હે દહીંનું સુરમું શાક નાખવું ભેરું નથી નાખવું, રોગું દહીં. હાલો તો આવું ખાવામાં જો આપણે દહીં છે, મગનું શાક છે, લીંબુનું અથાણું, કેરડાનું ને ગુંદાનું એ અથણા છે ને આમાં કેરીના અથણા છે. તો આપણે ખાવા બેસી જાય ને હાલો બધા ખાવા બપોરા કરવા. ને ભાર્ગવભાઈને આપણે સુરમું કરી દઈએ વાટકામાં દહીંનું.
ચાલો તો બધું કમ્પ્લીટ થઈ ગયું ને આપણે નાઈને ભાગી આવ્યા હતા. અમારો ભાર્ગવભાઈ જો પલુઠી વાળીને બેસી ગયો. ભાઈ ભાર્ગવ આજ અમારો અમારે ઘેર આવ્યો, કારણ કે બાપા ગયા બહાર ગામ.
એટલે આજે આ ખાવાનું છે. અને આપણે આજ આપણી દુકાન મૂકે ને આપણી ભાઈની દુકાને ખોડ કપાસિયાની દુકાને બેહવા ગતો ને ભાર્ગવને નિહારી તેડવા ગતો, મૂકવા ગતો.
ભાર્ગવભાઈ ને પેપર છે. કેટલા પેપર છે ભાર્ગવ?
ખાલી ત્રણ દી
ત્રણ પેપર છે આજે કે પછી વેકેશન.
ગયા કે
પછી મામાને ઘેર જાઉં કે કાં જાઉં વેકેશન કરવા?
મામાન ઘેર.
ઘરે જ જાઉં? કાં જાઉં?
મામાન ઘેર.
પૂછ જઈએ કે આમાં તમે કોમેન્ટ કરજો અને કે તમે મામાને ઘેર જાય હો કે કેને ઘેર વેકેશન કરવા જાય હો, કેતા ફોનમાં.
કહેતા કહેતા બોલતો નથી ભાર્ગવ મારો,
ભાર્ગવ બોલે ને એમાં રાધિકા હરખુડી બોલવાની, અરે કેવું જ ન પડે કઈ.
બોલવામાં હરખોડી વિડિયા વિનાનો ભાર્ગવ ન પૂગવા દે પાછો.
હા, વિડીયો બનાવે એટલે ભાર્ગવ ન પૂગવા દે વાતોમાં.
ચાલો તો જમવાનું તૈયાર થઈ ગયું, આપણું શાક ન ખાઈ ગયું, ફટાફટ ખાઈ લઈએ. ચાલો તો આપણે ખાઈ પીને થઈ ગયા છે કમ્પ્લીટ. ભાર્ગવી ખાઈ લીધો, અહીંથી વયો ગયો અને શાંતિનું ખાવાનું હાલે. અને ખાઈ લીધું હજે તો હું બસ જો હાથ ધોવે ને પાણી પીએ ને પીતો હતો ને ત્યાં ભાર્ગવ ખાઈને ગયો ને આકોરા, તો આકોરા અમારે ટંકોરી વાળો એક આવે છે. ટંકોરી વાળો કોણ? ગોલાવાળો. ટંકોરી સાંભળીને સીધે સીધો એ કે ભીમો બપ્પા ગોલાવાળો આવ્યો. ભાર્ગવ અમારો ગો ગોલો લેવા, જો લે લે લીધો લાગે એની હતા. જો આવે. ચાલો તો પૈસા દેવા આપણે જવાનું છે, પૈસા દેતો આવો ભાર્ગવ, પછી ગોલો ખાઈ લઈએ. ચાલો તો પૈસા દઈ આવીએ આપણે ને આપણું મકાન, જઈએ પાછા ઘેર. ભાર્ગવ પૂગે ગો ગોલો લઈને, મરથી લઈ આવ્યો ગોલો. તો ભાઈ વા રકડી વાળો ઊભો, ત્યાંથી આ બજાર, આ આપણું ઘર. ને ફાઇનલી કીનો ગો ભાર્ગવ, કીનો ગો? ઓહો જવા લ્યો ગોલો લઈને બે ગો તે
કરીને સમસે.
સમસીને હેરીને બધું લઈને બે ગો. હે જોતા ખરી પણ ભાવે ટાઢો લાગે નથી લાગતો? કંઈ ન લાગે ભાર્ગવને, કંઈ ન લાગે.
નામ કામ છે ગોલાવાળાનું ભાર્ગવ?
એમાં નો આખણે આવે ઓગીર છે એટલે પાણી ને કલર ને બધું પીહે ને. કામ છે ગોલાવાળાનું નામ?
ગિરીશભાઈ.
ગિરીશભાઈ. ગિરીશભાઈ ગોલાવાળા અમારે ટંકોરી વગાડે,
ગિરીશભાઈ ને વાહ વાહ કીધે બેબી.
ટંકોરી વગાડે એટલે ભાર્ગવને નીકળવું જોઈએ બારોબાર સીધો ગોલો લેવા ને.
હા, હું અમે પહેલે ખાતો.
પેલાય ખાતા, હા ખાતા જ આવે.
હા, ડુંગર.
ચાલો તો ભાર્ગવ ગોલો ખાઈ લઈએ, આકોરા ખાવાનું હાલે ને આપણે ખાઈ લીધો હોય ઘડીક આરામ કરી લઈએ. ગયા છે પોણા ચાર. ફાઇનલી શાંતિ બેહે ગઈ હમશે સિલાઈનું કામ કરવા કે.
આપણે આપણું કામ કરવા બેહેગા, એને જાવું દુકાને, હોહન ધંધે ચડે જઈએ. ને આગળ દિવ્યેશભાઈ આવી છે ભાઈને કાંદા.
જો હટાહટી બોલાવે. ચાલો ને હવે આપણે જવાનું છે દુકાને, ફાઇનલી થાય છે મોડો. મારે એક બાજુમાંથી મહેમાન અમારે ભેગા આવવાના છે, બસ સ્ટેન્ડ જાઉં તો આપણી દુકાને બસ સ્ટેન્ડ છે, એટલે મેં કીધું હાલો બેઠા હો તો ભેગા અહીંયા જઈએ. ચાલો તો ફટાફટ જઈએ. અને હવે વિડીયોને આપણે બહુ લાંબો નથી કરવો, ટૂંકો તમને કહેવા માટે જ ખાસ બનાવ્યો હતો કે અમે નવી ચેનલ બનાવી છે ડીએસએફ લાઈફ સત્તાણું પંચાણું, તો ખાસ ચેનલની મુલાકાત લેજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો હવે આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીશું, કારણ કે દુકાને જાઉં ત્યાંથી પાછા આવી અહીંથી ખાઈ પી. વિડીયો એડિટિંગનું થોડુંક કામ બાકી છે, દુકાનેમાં બસ સ્ટેન્ડ પાસે છે, ત્યાં વાહનને હટાહટી બોલતી સંભળાય એટલે એડિટિંગ હાંજી ઘેર આવીને જ કરવું પડે, ત્યાં થાય ને. એટલે હવે વિડીયોને અહીંયા પૂરો કરશું, મળશું નવા વિડીયોમાં નવી વાર્તામાં ને નવો વિડીયો આપણી ઓલી ચેનલમાં ચાલુ થઈ ગયા છે. હવે પછી એના વિડીયો એ જ ચેનલમાં આવી છે, તો ચેનલની મુલાકાત લેજો અને સબસ્ક્રાઈબ કરજો, આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. ચાલો ટાટા, બાય બાય.